ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં આજે પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મેઘો છેલ્લા કેટલાય દિવસથી સૌરાષ્ટ્રને ગમરોળી રહ્યો છે. ત્યારે વાત કરીએ ઉપલેટા પંથકની, તો ઉપલેટા પંથકમાં પાંચથી છ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટાના મજેઠી, લાઠ, ભીમોરા, કુઢેજ સહિત ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો ઉપલેટાના લાઠ ગામમાં સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ ખાબકતા ગામમાં ચારે તરફ પાણી ફરી વળ્યા છે. જ્યારે લાઠ ગામના જવાનો ક્રોઝવે પણ પાણીમાં ગરકાવ થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપલેટા પંથકમાં બારથી પંદર ઇંચ જેટલો વરસાદ વરસતા ઠેર ઠેર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો જરૂર પડીએ મદદ માટે એસડીઆરએફની ટીમ તૈનાત કરવા ગ્રામજનોમાંથી માંગ ઉઠવા પામી છે.